નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. આજના ખાસ પ્રસારણમાં હેલ્પ્સ ફાઉન્ડેશન દ્વારા ઝીંઝુવાડાના રણમાં મીઠાનું કામ કરતા 200 અગરિયા પરિવારોને શિયાળામાં ઠંડીથી રક્ષણ મેળવવા માટે એક અનોખું પ્રયાસ કરવામાં આવ્યો છે. આજરોજ હેલ્પ્સ ફાઉન્ડેશનના સંચાલનમાં અમેરિકાથી આવેલા એનઆરઆઈ ભાવનાબેન અને રાજેશભાઈ પટેલ, દેવાંશી ફૂડ્સમાંથી હેતલબેન અને પિનાકિનભાઈ પટેલ, સાયન્સ સિટી અમદાવાદમાંથી નેહાબેન અને ધર્મેન્દુ પટેલ તેમજ હેલ્પ્સ ફાઉન્ડેશનના સંસ્થાપક ડોકટર કાજલ અને ડોકટર ધીરેન્દ્ર પટેલે આ દાન કાર્યમાં સહભાગીતા આપીને 200 અગરિયા પરિવારોને ગરમ ધાબળા અને ભૂલકાઓને વિતરણ કર્યા. આ પ્રસંગમાં પેસેન્ટર આચાર્ય કુમાર શાળા નંએકના વિરમગામના દીપકભાઈ પરમાર અને હંસાબેન પરમાર (ધાકડી શાળા) પણ ઉપસ્થિત રહ્યા હતા. આ શ્રદ્ધાપૂર્વકના વિતરણમાં વિવિધ ભાગોમાંથી આવેલા દાનકારીઓ અને સ્થાનિક સમુદાયના સભ્યોનું ખૂબ આભાર માનવા માટે આ ખાસ શુભ કાર્ય પૂર્ણ થયું. Reporting by Bhavik Thakkar, Prakop News.